નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારનો મોટો નિર્ણય, લાઇટ બિલના ભાવમાં ઘટાડો, કેટલા યુનિટ પાછળ કેટલું સસ્તું થયું, જુઓ સંપૂર્ણ માહિતી. માર્ચ મહિનાથી તમને ઓછું બિલ આવશે, તો આ દરેકની વિગત આપને આ વિડીયોમાં લેવાના છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાત સરકારે વીજ ગ્રાહકોને મોટી રાહત આપતો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારે વીજ ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. સરકારે જાન્યુઆરીથી માર્ચના ફ્યુલ સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો કર્યો છે. મિત્રો, નવો ભાવ અને કેટલા યુનિટ પાછળ કેટલી રાહત મળશે એની વિગત જોઈએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસો અને ગેસના ભાવમાં ઘટાડાને પરિણામે ફ્યુલ સરચાર્જમાં ઘટાડો થયો છે. ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર દરમિયાન રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપની દ્વારા વીજ ગ્રાહકો પાસેથી પ્રતિ વીજ યુનિટ 3.35 રૂપિયા વસૂલાતા હતા. હવે એ ઘટાડીને 2.85 પ્રતિ યુનિટ કરવાનો નિર્ણય લીધો છે, જેથી 100 યુનિટ પાછળ લગભગ 57 રૂપિયાની બચત થશે. એટલે મિત્રો, તમારું આ 100 યુનિટ પાછળ 57 રૂપિયા બિલ ઓછું આવશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ આ અંગેની જાહેરાત કરી હતી. આ નિર્ણયથી 1.70 લાખ ગ્રાહકોને ત્રિમાસિક ગાળામાં 1340 કરોડ રૂપિયાની બચત થશે.